તો નવા વર્ષની વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે અને તમામ શહેરોમાં અત્યારે ઉજવણીનો માહોલ, ખુશહાલીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજ મુદ્દે વાત કરીશું, જાણકારી મેળવીશું. વડોદરાથી સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે, ભાવનગરથી સંવાદદાતા કૃણાલ જોડાયેલા છે અને કચ્છથી અમારા સંવાદદાતા કૌશિક છાયા જોડાયેલા છે. અલ્પેશ, વડોદરામાં નવા વર્ષના ભાગરૂપે કયા પ્રકારની ઉજવણી કરવામાં આવી રહી છે, કેવો માહોલ છે અત્યારે ત્યાં?
બિલકુલ માનસી, વાત કરવામાં આવે તો આજે નવું વર્ષ અને આજના દિવસે આ નવા વર્ષના વધામણા કરવા માટે વડોદરા શહેરના જે નાગરિકો છે તે વહેલી સવારથી જ મંદિરોમાં પહોંચી ચૂક્યા છે. આજે ભગવાનની ભક્તિ અને આરાધના સાથે આજના દિવસની શરૂઆત છે તે કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતે દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે નવનાથ મહાદેવ માનું એક આ જે મંદિર છે એ ભીમનાથ મહાદેવ મંદિર કે આજે ઐતિહાસિક મંદિર પણ ગણવામાં આવે છે. વર્ષો જૂનું આ મંદિર છે અને અનેક ભક્તોની જે આસ્થા છે તે આ મંદિર સાથે જોડાયેલી છે. વહેલી સવારથી જ મંદિરોની અંદર ભજન કીર્તન તેમજ જે પૂજાના જે વિધિ છે તે કરવામાં આવી રહી છે અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે અત્યારે હાલ જે મહાદેવ છે ને તેમની જે પૂજા અર્ચના છે કે જે ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. આવનારું વર્ષ છે તે ફળદાયી નીવડે, લાભદાયી નીવડે તેના માટે ભક્તો છે તે આજે મંદિરે પહોંચી રહ્યા છે અને ભગવાનના દર્શન કરી અને આવનારું વર્ષ માટેની પ્રાર્થના પણ હાલ કરતા જોવા મળી રહ્યા છે. હાલ તમામ ભક્તો છે તે ભગવાનની જે પ્રાર્થનામાં લીન થઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ડમરૂ તેમજ જે મંજીરા વગાડી અને હાલ મહાદેવને રીઝવવાનો પણ પ્રયત્ન કરતા જોવા મળે છે. ખાસ કરીને વાત કરીએ તો આવનારું નવું વર્ષ તેમના માટે ખૂબ જ સારું નીવડે તે માટે ભક્તો છે તે વહેલી સવારથી જ મંદિરોમાં લાઈન લગાવીને ઊભા છે. મહારાજ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે નવું વર્ષ ખૂબ જ સારું જાય, ખૂબ જ લાભદાયી જાય તે માટે ભક્તો છે તે મંદિરે આવે છે. શું કહેશો, નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે, મંદિરમાં કેવો માહોલ, ભક્તોમાં કેવો ઉત્સાહ આજના દિવસ?
વિક્રમ સંવત વિક્રમ સંવત નવું બેસતા વર્ષના દિવસે મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડ મારા તરફથી બુખાર બીમ આપે છે. વર્ષમાં એક વખત ભગવાનને આ વસ્ત્ર અને બુખાર બીમ પહેરાવવામાં આવે છે અને દરેક ભાવિક ભક્તોને દરેક ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે.
જી
નૂતન વર્ષા અભિનંદન નિમિત્તે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના રોજ આપણે નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે. એ બુખાર બીમ શ્રીમંત મહારાજા શ્રી ગાયકવાડ તરફથી બનાવવામાં આપ્યા હોય છે. નવનાથ માનું એક મંદિર છે.
તે નવનાથ મહાદેવ માનું એક આ મંદિર છે અને આખું વર્ષ સારું જાય તે માટે ભક્તો છે તે વહેલી સવારથી જ પ્રાર્થના કરતા જોવા મળી રહ્યા છે.
હમ
ખાસ કરીને વાત કરીએ તો આજના દિવસે તમામ મંદિરોની અંદર આ પ્રકારનો માહોલ જોવા મળશે અને ભગવાનને પણ અલગ અલગ જે શૃંગાર છે તે કરવામાં આવ્યા છે, જેથી કરીને ભક્તો છે તે ભગવાનના દર્શન કરી શકે અને આવનારું જે આખું વર્ષ છે તે તેમના માટે સારું અને ફળદાયી જાય તે માટે પણ હાલ પ્રાર્થના કરતા અહીંયા જોવા મળે છે.
જી
જી.
જી અલ્પેશ, બિલકુલ. અને આ સાથે ભાવનગરથી પણ આપણે દ્રશ્યો દેખાડવા છે જે વહેલી સવારથી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. કૃણાલ, ભાવનગરમાં અત્યારે નવા વર્ષની કયા પ્રકારે ઉજવણી થઈ રહી છે?
હા, બિલકુલ માનસી, જો વાત કરીએ તો જે પ્રમાણે ભાવનગર જિલ્લાનું જે કાળભૈરવ મંદિર આવેલું છે ત્યાં આગળ નવા વર્ષની જે છે તે ઉજવણી અહીંયા જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં વહેલી સવારથી ભક્તો જે છે તે અહીંયા દાદાના દર્શન માટે પહોંચ્યા છે. દાદાનો જે શણગાર છે તે આજના દિવસે વિશેષ કરવામાં આવે છે આવે છે. જોઈ શકાય છે, સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. ભક્તો જે છે તે ભક્તોમાં પણ ભારે ભીડ છે. વહેલી સવારથી જ કહી શકાય કે દાદા કાળભૈરવ છે તેને વિશેષ વિશેષ જે શણગાર છે તે કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે શ્રી રામ ભગવાનની કૃતિ છે તે અહીંયા દર્શાવવામાં આવી રહી છે. તે પ્રકારનો આખો શણગાર છે તે દાદાને કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ ભક્તો જે છે ત્યાં નવા વર્ષની દર્શન દાદાના કરી અને ઉજવણીમાં કહી શકાય કે અહીંયા મગ્ન બન્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે કાળભૈરવ મંદિર છે તે ઐતિહાસિક અને પૌરાણિક આ કાળભૈરવ મંદિર આવેલું છે. અહીંયા ભાવનગરના જે મહારાજા કહી શકાય કે પાલીતાણાના જે મહારાજા હતા સર માનસીજી, તેના દ્વારા આ જે મંદિર છે તે મંદિરનો જીર્ણોદ્ધાર કરાવવામાં આવ્યો હતો અને અહીંયા મોટી સંખ્યામાં કહી શકાય કે વિશ્વ વિખ્યાત આ કાળભૈરવ દાદાનું મંદિર આવેલું છે અને તેને લઈને ચોક્કસથી આપણી સાથે અહીંના જે આચાર્ય છે રમેશભાઈ, તેમની સાથે સંવાદ કરશું.
હમ
રમેશભાઈ, શું કહેશો, નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે?
તો ભાવનગરનો માહોલ પણ આપણે જોયું અને હવે આગળ કચ્છથી પણ આપણે દ્રશ્યો બતાવવા છે. કચ્છમાં પણ મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે નવા વર્ષની શરૂઆતમાં. કૌશિક, કચ્છમાં આશાપુરા મંદિર ભુજનું જે પ્રખ્યાત મંદિર છે ત્યાં ભક્તોની કેવી ભીડ ઉમટી રહી છે, નવા વર્ષનો કેવો ઉત્સાહ છે?
જી, ચોક્કસથી કચ્છમાં નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ભુજના આશાપુરા માતાજીના મંદિરે ભાવિકોની ભીડ અત્યારે ઉમટી રહી છે અને તેની સાથે સાથે જોવા જઈએ તો મોટી સંખ્યામાં અહીં લોકો પણ દૂર સુદૂરથી આવી રહ્યા છે. તેની સાથે સાથે જોવા જઈએ તો અન્નકૂટનું પણ આયોજન અહીં કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આ ભુજના આશાપુરા માતાજીના મંદિરનો મહિમા પણ અનેક ગણો કહી શકાય તેમ છે. અને તેની સાથે સાથે જોવા જઈએ તો ભુજ ઉપરાંત અનેક ગ્રામીણ વિસ્તારોમાંથી પણ લોકો અત્યારે વહેલી સવારથી જ આવી રહ્યા છે અને નવા વર્ષના માતાજીને દર્શન કરી રહ્યા છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ભુજ આશાપુરા માતાજીનું મંદિર છે તે સાડા ચારસો વર્ષ થી વધારે જૂનો છે અને ત્યાં મોટી સંખ્યામાં ભાવિકો દર વર્ષે અહીં આવતા હોય છે અને અલૌકિક માતાજીના દર્શન પણ અત્યારે કરતા હોય છે. ત્યારે અહીંના જે મંદિરના જે પૂજારી છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને આજે નવું વર્ષ છે, શું કહેશો, શું આયોજન છે આજે?
ખાસ કરીને નવા વર્ષ નિમિત્તે દિવાળીના પાવન પ્રસંગોમાં નવા વર્ષના દિવસે સવારે અન્નકૂટ દર્શન હોય છે, જેમાં વિવિધ પ્રકારની લગભગ દોઢસો જેટલી વાનગીઓ બનાવી માતાજીને ધરાવવામાં આવે છે. આમ તો આ પ્રથા કૃષ્ણ મંદિરની હોય છે, પણ આપણે અહીંયા લગભગ છેલ્લા સો વર્ષથી આપણો પરિવાર આ વસ્તુ અન્નકૂટ દર્શન હંમેશા નવા વર્ષના દિવસે આયોજન કરતી હોય છે અને બધા ભક્તો, ભુજના ભક્તો એનો લાવો ઉપાડે છે.
હમ
તો ભુજના આશાપુરા માતાજીનું મંદિર પણ મહિમા અનેક ગણો છે અને વહેલી સવારથી ભુજ અને માતાના મઢના આશાપુરા માતાજીના મંદિરે ભાવિકો અહીં આવી રહ્યા છે. જી.
જી કૌશિક, બિલકુલ આભાર આપનો. એટલે વહેલી સવારથી કચ્છમાં પણ ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે અને નવા વર્ષની પડે પડની અપડેટ્સ આપને આપીશું. તમામ જગ્યાના દર્શન કરાવવાનો પણ પ્રયત્ન કરીશું. Gujarat First પર આપ તમામના દર્શન કરી શકો છો. આ સાથે.